જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati grammar by Basira Mandhra. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે ટૂંક સમયમાં જ TAT S અને TAT એચએસની પરીક્ષા ગવર્મેન્ટ દ્વારા જાહેર થશે અને એમાં GujaratiVyakaran અને સાહિત્ય જે છે એ ખૂબ જ એક અગત્યના ટોપિક તરીકે ઉભરી આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારી માટે થઈ અને હું TAT S અને TAT એચએસની પરીક્ષામાં જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે અને આ પ્રશ્નો પછી જેટલું બીજું કન્ટેન્ટ પણ જે છે એ એક સચોટ સમજૂતીની સાથે હું તમને કરાવવાની છું. આજે આપણે પ્રશ્નોથી શરૂઆત કરીએ છીએ. આ પણ આપણે એક ફ્રી સિરીઝ TAT S અને TAT HS એવું આપણે નામ આપ્યું છે. અગાઉ આમાં આપણે એક વિડીયો મૂકેલો છે બે દિવસ પહેલા, અને ત્યારે મેં સિરીઝમાં પાર્ટ વન કે પાર્ટ ટુ એવું કંઈ દર્શાવ્યું નથી, પણ વિદ્યાર્થીઓને ખાસ સરળતા રહે એ માટે હવેથી એને હું નામ આપતી જઈશ, જેથી કરી અને તમે વ્યવસ્થિત રીતે તૈયારી કરી શકો. તો અત્યારે આપણે શરૂ કરીએ છીએ પાર્ટ વન, એટલે કે TAT S and TAT H S માટેની જે પહેલો લેક્ચર જે છે, આમ તો બીજો લેક્ચર છે, પણ મેં કીધું ને કે ગઈ વખતે મેં કોઈ એને નામ નહોતું આપ્યું, પછી મને એક એવો વિચાર આવ્યો કે વિદ્યાર્થીઓને આ વિડીયોઝ જો શોધવા હોય તો કઈ રીતે શોધી શકે, તો નંબરિંગ આપેલા હોય તો વ્યવસ્થિત રીતે તમે એને શોધી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન, જ્ઞથી શરૂ થતો શબ્દ જોવા શબ્દકોશમાં કયા વર્ણ હેઠળ જોવાથી સાચો જવાબ મળે? એટલે વિદ્યાર્થી મિત્ર, પ્રશ્નને વ્યવસ્થિત રીતે તમે સમજજો. તમને એમ કહેવામાં આવ્યું છે કે જો કોઈ શબ્દ જે છે એ જ્ઞથી શરૂ થતો હોય, શેનાથી શરૂ થતો હોય? જ્ઞથી શરૂ થતો હોય, તો એ શબ્દ જોવા માટે શબ્દકોશમાં કયા વર્ણની હેઠે એ તમને શબ્દ જોવા મળે છે? એટલે કે આ જ્ઞ જે છે એ શેની નીચે આવે છે? જ્ઞની નીચે જ, ગની નીચે જ, જ અને ન. તો સાચો જવાબ છે ને વિદ્યાર્થી મિત્ર એ તમારો જ આવશે. કઈ રીતે તો એ પણ હું તમને સમજાવું કે શબ્દકોશ જે છે એમાં ક પછી છે ને ક્ષ આવે છે, જ પછી છે ને જ્ઞ આવે છે, ત પછી ત્ર આવે છે અને શ પછી શ્ર આવે છે. તો આ જે છે ને ચાર અલગ અલગ રીતે શબ્દો જે છે તમારે ખાસ યાદ રાખવાના છે. ક્ષ, જ્ઞ, ત્ર અને શ્ર એ કયા વર્ણ પછી આવે છે એનું મહત્વ છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સાચી જોડણી જણાવવાની છે વિદ્યાર્થી મિત્રો.
કે ચાર અલગ અલગ રીતે મિલકત લખાયેલું છે, તો મિલકત જે છે એ કયું સાચું છે? બરોબર, મિલકત અલગ અલગ ચાર રીતે લખાયેલું છે વિદ્યાર્થી મિત્રો. એમાં મિલકતમાં આપણે લ અડધો બોલીએ છીએ પણ લ અડધો લખી શકાતો નથી, માટે સાચું મિલકત જે છે એ સી છે. નિયમ અહીંયા એ લાગુ પડે છે વિદ્યાર્થી મિત્રો કે ચાર અક્ષરનો જ્યારે શબ્દ બનેલો હોય કે ચાર કે તેથી વધુ અક્ષરનો શબ્દ બનેલો હોય તો એમાં પ્રથમ અક્ષરના ઈ કે ઉ જે છે એ હંમેશા હ્રસ્વ બને છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ખોટી જોડણી જણાવવાની છે, જેમાં સંસ્કૃતિકરણ, રસીકરણ, ઔષધિકરણ અને પુષ્ટિકરણ એવું આપવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઔષધિકરણ જે છે એ ખોટું આપવામાં આવેલું છે, કેમ કે જ્યારે આપણે ઔષધિ લખીએ છીએ ત્યારે ઔષધિમાં ધ જે છે દીર્ઘ આવે છે, હ્રસ્વ આવતો નથી. બરોબર છે. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. દામિની શબ્દ જે છે વિદ્યાર્થી મિત્રો એનો સમાનાર્થી અર્થ જણાવવાનો છે. શંકા, પ્રવીણ, વીજળી અને પ્રગતિ. તો દામિનીનો અર્થ જે છે એ વીજળી થશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન, કયું જોડકું ખોટું છે? સોળ મણનું વજન એટલે કળશી, વીસ મણનું વજન એટલે ખાંડી, શેરનો નવમો ભાગ એટલે નવ ટાંક અને બાર મણનું વજન એટલે માણી. તો વિદ્યાર્થી મિત્રો, શેરનો નવમો ભાગને શું કહેવાય છે? તો કે નવ ટાંક. ચલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું નામની પ્રસિદ્ધ રચના જે છે, બરોબર, એના સર્જકનું નામ અહીંયા શું છે? ઉમાશંકર જોશી, સ્વામી રામદાસ, સુંદરમ અને ચિત્રભાનુ ભટ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, શ્રી ચિત્રભાનુ ભટ્ટ જે છે એમણે આ પ્રાર્થના જે છે એ એની રચના કરેલી છે. ત્યાર પછી તારી આંખનો અફીણી તારા બોલનો બંધાણી ગીત નીચેના પૈકી કઈ ગુજરાતી ફિલ્મનું છે? દીવાદાંડી, જોગીદાસ ખુમાણ, જેસલ તોરલ અને શેણી વિજાણંદ. બરોબર, તો અહીંયા જે છે એ ક્વેશ્ચનનો આન્સર આવશે દીવાદાંડી. આ શેનું ફિલ્મ, કયા ફિલ્મનું ગીત છે? તો કે દીવાદાંડીનું છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી ગુજરાતી ભાષાનું સામયિક નથી કયું? પરબ, શબ્દસૃષ્ટિ, તાદર્થ્ય અને શબ્દાર્થ. તો વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ જે છે એ ગુજરાતી ભાષામાં આવું કોઈ પણ પ્રકારનું સામયિક છે નહીં. ચલો ત્યાર પછી નીચેના પૈકી કોણે ગુજરાતી ભાષાનું પ્રથમ વ્યાકરણ પુસ્તક તૈયાર કર્યું હતું? કાંતિલાલ બળદેવરામ, હેમચંદ્રાચાર્ય, બેચરદાસ પંડિત અને રણછોડભાઈ ઉદયરામ. તો વિદ્યાર્થી મિત્રો, હેમચંદ્રાચાર્ય જે છે, બરોબર, એણે ગુજરાતી ભાષાનું પ્રથમ વ્યાકરણનું પુસ્તક તૈયાર કર્યું હતું. ત્યાર પછી પુરુરાજ જોશીનું ઉપનામ જણાવવાનું છે. સુંદરમ, ધૂમકેતુ, સારસ્વત અને દર્શક.
તો વિદ્યાર્થી મિત્રો, પુરુરાજ જોશીનું ઉપનામ જે છે એ સારસ્વત છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કયું મૂર્ત નામ છે? ગુસ્સો, હિંચકો, અદેખાઈ અને ન્યાય. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આ છે ને ખરેખર નામ એટલે સંજ્ઞા, એટલે અહીંયા તમને એમ આપવામાં આવ્યું છે કે કઈ સંજ્ઞા જે છે એ મૂર્ત છે. સંજ્ઞાઓ જે હોય છે ને એ મૂર્ત પણ હોય અને અમૂર્ત પણ હોય. મૂર્ત એટલે શું? તો કે જેને દેખી શકાય એ, અને અમૂર્ત એટલે શું? તો કે જેને અનુભવી શકાય એ અમૂર્ત કહેવાય ટૂંકમાં. તો ગુસ્સો જે છે અમૂર્તમાં આવશે, અદેખાઈ જે છે અમૂર્તમાં આવશે અને ન્યાય પણ જે છે એ અમૂર્તમાં આવશે. પણ હિંચકો જે છે કેવી છે? તો કે મૂર્ત છે, માટે સી જે છે એ સાચો આન્સર છે. ત્યાર પછી નીચેનામાંથી કયું વિકારી વિશેષણ છે? સુંદર, નઠારું, ચાલાક અને પાગલ. હવે જુઓ અહીંયા વિકારી વિશેષણ એટલે શું? તો કે જેને લિંગ અને વચનના પ્રત્યયો લાગતા એના રૂપમાં ફેરફાર થાય છે તે. તો અહીંયા સુંદર આપ્યું છે, બરોબર, તો સુંદરો, સુંદરી, સુંદરું એવું આપણે નથી બોલી શકતા. ચાલાક આપ્યું છે તો ચાલાક, ચાલાકો, ચાલાકી એવું નથી બોલી શકતા. ચાલાકી જે છે ને એ પાછું વિશેષણ છે, બરોબર, તો એ અહીંયા લાગુ નહીં પડે, કેમ કે આપણે ચાલાકો, ચાલાકુ એવું નથી બોલી શકતા. પાગલ, પાગલો, પાગલી એવું આપણે નથી બોલતા, બરોબર. પણ જો અહીંયા નઠારું આપ્યું છે તો નઠારો, નઠારી, નઠારું એવું આપણે બોલીએ છીએ, માટે સાચો આન્સર શું છે? તો કે બી, જે વિકારી વિશેષણ નઠારું એ છે. ત્યાર પછી પારકે ભાણે મોટા લાડુ કહેવત કયા અર્થને વ્યક્ત કરે છે? બીજા ઉપરનો આધાર નકામો, પોતાના કરતા બીજાનું સારું લાગે, બીજાના ભાણામાં લાડુ મોટા દેખાય અને પારકું ભાણું મોટા લાડુવાળું. તો પોતાના કરતા બીજાની વસ્તુઓ હોય એ હંમેશા કેવી લાગે છે? તો કે સારી લાગે છે, એટલા માટે આ કહેવત પ્રયોજાય છે. ત્યાર પછી સંયુક્ત વાક્ય અંગે કયું વિધાન ખોટું છે? જો વિદ્યાર્થી મિત્રો ચારેય ચાર ઓપ્શન જે છે ને વ્યવસ્થિત રીતે પહેલા વાંચીએ. એમાં એવું આપ્યું છે કે વાક્યમાં બંને વાક્યનો મોભો સંયુક્ત એટલે કે સરખો રહેલો હોય છે. ખોટું જે છે ને એ આપણે શોધવાનું છે. તો આ તો સાચું જ છે કે સંયુક્ત વાક્યમાં બંનેનો મોભો હોય ને સરખો હોય. સંયુક્ત વાક્યમાં એક વાક્ય મુખ્ય અને બીજું વાક્ય ગૌણ હોય છે. સંયુક્ત વાક્યમાં પણ અથવા કે જેવા સંયોજકોનો ઉપયોગ થાય છે, આ પણ સાચું છે અને ઉપરમાંથી એક પણ નહીં. તો જુઓ અહીંયા પેલા જોઈએ કે સંયુક્ત વાક્યમાં એક વાક્ય મુખ્ય અને બીજું વાક્ય કેવું હોય છે? તો કે ગૌણ હોય છે. આ વિધાન ખોટું છે. કઈ રીતે ખોટું છે? તો કે આ વિધાન જે છે ને મુખ્ય અને ગૌણ વાળું એ સંકુલ વિધાનને લાગુ પડે છે, સંકુલ વાક્યને લાગુ પડે છે. એટલે કે સંકુલ વાક્યનું બીજું નામ મિશ્ર વાક્ય પણ છે, એટલે કે એને લાગુ પડે છે, સંયુક્ત વિધાનને લાગુ પડતું નથી. ત્યાર પછી કયા સમાસમાં પૂર્વ પદ સંખ્યાવાચક વિશેષણ હોય છે અને આખું પદ એક વચનમાં વપરાય છે? તો જેમાં પહેલું પદ સંખ્યાવાચક હોય એ દ્વિગુ છે, બરોબર? દ્વિગુ સમાસમાં પહેલું પદ જે હોય એ સંખ્યાવાચક આવે. ત્યાર પછી બ્રહ્માંડ. હવે જો અહીંયા ચાર અલગ અલગ રીતે બ્રહ્માંડની સંધિ તમને આપવામાં આવેલી છે, તો બ્રહ્માંડની સાચી સંધિ કઈ છે? તો કે બ્રહ્મા વત્તા અંડ. અહીંયા આ વત્તા અહીંયા અ બરાબર પરિણામ શેમાં મળશે? તો કે અહીંયા આમાં મળશે. ચલો, ત્યાર પછી નબળા બળદને બગાઈઓ ઘણી કયો અલંકાર છે? ઉપમા, અન્યોક્તિ, રૂપક અને વ્યતિરેક. તો અહીંયા ઉપમાવાચક શબ્દોનો ક્યાંય ઉપયોગ નથી થયો, રૂપક તો છે નહીં કે ઉપમેય અને ઉપમાનને એક માની લેવામાં આવ્યા હોય. બીજું વ્યતિરેક જે છે, ક્યાંય અતિરેક થતો નથી તો વ્યતિરેક થાય, પણ અન્યોક્તિ છે તો કે એક વ્યક્તિ કે વસ્તુના સંદર્ભમાં, બરોબર છે, બીજી વસ્તુ કે વ્યક્તિની વાત કરવામાં આવી હોય અથવા તો આખે આખું સેન્ટેન્સ જે છે, વાક્ય જે છે, કહેવતના રૂપમાં પ્રયોજવામાં આવ્યું હોય ત્યારે અન્યોક્તિ અલંકાર બને છે. ચલો, ત્યાર પછી એક જ સમયમાં થઈ ગયેલું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો એક જ સમયમાં જે થઈ જાય છે એને શું કહેવામાં આવે છે? તો કે સમકાલીન એવું કહેવામાં આવે છે. ત્યાર પછી ભગવદ્ ગોમંડલની રચના કરાવનાર ભગવતસિંહજી મહારાજ કયા રાજ્યના રાજવી હતા? જુનાગઢ, ગોંડલ, ભાવનગર અને વાંકાનેર. તો સાચો આન્સર શું આવશે? તો કે ગોંડલ આવશે. ભગવદ્ ગોમંડલની રચના ભગવતસિંહજીએ કરાવી હતી વિદ્યાર્થી મિત્રો, અને જે એકથી નવ ભાગમાં વહેંચાયેલો છે, બરોબર? કેટલા ભાગમાં વહેંચાયેલો છે? નવ ભાગમાં વહેંચાયેલો છે, જેમાં અઢી લાખ કરતા વધારે શબ્દો અને નવ લાખ કરતા વધારે અર્થોનો સમાવેશ થયેલો છે. ત્યાર પછી અદના આદમીનો જીવન મંત્ર કયો છે? તો જીવવો અને જીવવા દો એ એનો આન્સર આવશે. ચલો, ત્યાર પછી આપણા લોક સાહિત્યમાં કયા નગરના પતનનો ઉલ્લેખ કરતો પતાય રાવળનો ગરબો છે કે જેની નીતિ ભ્રષ્ટતાને કારણે તેનું પતન થયું હતું? તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? પાવાગઢ એવો જવાબ આવશે. ત્યાર પછી કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક મેગેઝિન કુમારની શરૂઆત કરી હતી? તો રવિશંકર જે છે એણે કુમાર મેગેઝિનની શરૂઆત કરી હતી. ત્યાર પછી પ્રસિદ્ધ ગાયત્રી મંત્રનો ઉલ્લેખ કયા ગ્રંથમાં જોવા મળે છે? તો પ્રસિદ્ધ ગાયત્રી મંત્ર જે છે ઓમ ભૂર્ભુવઃ સ્વાહા, બરોબર છે, એનો મંત્ર ઋગ્વેદમાં આપણને જોવા મળે છે. લોકભવાઈ લોકનાટકનું નામ કેવી રીતે પડ્યું? બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, સમજજો, સમજવા લાયક પ્રશ્ન છે.
કે ભવાઈનું નામ ભવાઈ જે છે એ કેવી રીતે પડ્યું? તો કે ભાવ ઉપરથી જેનો અર્થ અભિવ્યક્ત થાય છે, એટલા માટે બી જે છે એમ આપેલું છે કે ભાવ જેનો અર્થ લાગણીઓ થાય છે, ભવાનીમાં ઉપરથી અને ભાવ ઉપરથી જેનો અર્થ પૃથ્વી પરનું જીવન થાય છે. તો એ જવાબ આવશે કે ભાવ ઉપરથી જેનો અર્થ અભિવ્યક્તિ થાય છે. ત્યાર પછી કયા કલાકાર ગુજરાતના કલાગુરુ ગણાય છે? ઝવેરચંદ મેઘાણી, રવિશંકર રાવળ, લાભુભાઈ ત્રિવેદી અને રવિશંકર મહારાજ. તો બી આન્સર આવશે રવિશંકર રાવળ. ત્યાર પછી નીચેનામાંથી કયું વાક્ય કર્મણી પ્રયોગનું છે? બરોબર, તો અમને કહેવામાં આવ્યું એ વાક્ય કેવું છે? તો કે કર્મણી પ્રયોગનું છે. બાકીના ત્રણ વાક્યો જે છે વિદ્યાર્થી મિત્રો એ કર્મણી પ્રયોગના છે નહીં. ચાલો ત્યાર પછી નીચેના વાક્યમાંથી કર્તરી વાક્ય પ્રયોગનું શોધવાનું છે વાક્ય. અમે અમારી કૂચ ચાલુ રાખી, હવે ચડવાનું પૂરું થયું, તરત બરફ ધસી પડ્યો અને અમારાથી ચડવું ચાલુ રખાયું. તો અમે અમારી કૂચ ચાલુ રાખી એ શું છે? તો કે કર્તરી પ્રયોગનું વાક્ય છે. જીવનની પળો ઝપાટાબંધ વહી જાય છે વાક્યમાં ક્રિયા વિશેષણ ઓળખાવો. પળો, ઝપાટાબંધ, વહી અને જાય. તો સાચો આન્સર છે ને વિદ્યાર્થી મિત્રો ઝપાટાબંધ એવો આવશે. જીવનની પળો કઈ રીતે વહી જાય છે? તો કે ઝપાટાબંધ. એટલે અહીંયા ઝપાટાબંધ શબ્દ જે છે ને એ રીતિવાચક ક્રિયા વિશેષણનો ઉલ્લેખ કરે છે. ત્યાર પછી રેખાંકિત શબ્દનો સમાસ ઓળખાવો. હું વૃદ્ધાવસ્થાથી સાવ અપંગ થઈ ગયો હોઈશ. તો વૃદ્ધાવસ્થા એટલે કે અવસ્થાને કેવી ઓળખ જણાવી? તો કે વૃદ્ધ. એટલે પહેલો શબ્દ જે છે ને એ પહેલો શબ્દ જે છે ને એ વિશેષણ તરીકે વાપરવામાં આવ્યું છે કે અવસ્થા કેવી? તો કે વૃદ્ધ, માટે કર્મધારય સમાસ આવશે. ચલો ત્યાર પછી રેખાંકિત શબ્દનો સમાસ ઓળખાવો. આ પ્રવાસ દરમિયાન મને એક રોકા રોમાંચક અનુભવ થયો. તો એમાં આન્સર જે છે આવશે વિદ્યાર્થી મિત્રો રોમાંચકમાં ઉપપદ, બરોબર છે, રોમાંચ ઉપજાવનાર. ત્યાર પછી શિખરો પર હિમનો મુકુટ ચળકી રહ્યો છે અલંકાર ઓળખાવો. તો અલંકારમાં આવશે વિદ્યાર્થી મિત્રો રૂપક, કારણ કે ઉપમેય અને ઉપમાનને કેવા માની લીધા છે? તો કે એક માની લીધા છે. ત્યાર પછી પેરેગ્રાફ વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. હવે જુઓ અહીંયા પેરેગ્રાફના છે ને મેં થોડાક આમ પેરેગ્રાફને ડિવાઈડ કરી દીધો છે કે જે પેરેગ્રાફમાંથી જે પ્રશ્ન નીકળે છે એ જ મેં અહીંયા મૂકેલો છે. પેરેગ્રાફ વાંચીએ. દુનિયાના સાહિત્ય ઇતિહાસોમાં સ્વભાષા સિવાયની ભાષાના મળે છે. કાકા સાહેબ તેમાંનું એક છે. સાહિત્યમાં અમર સ્થાન મેળવનારાઓના ગણ્યા ગાંઠિયા દ્રષ્ટાંતો મળે છે. કાકા સાહેબ તેમાંનું એક છે. હવે જુઓ કાકા સાહેબ કાલેલકર કઈ ભાષાના સાહિત્યમાં અમર સ્થાન પામ્યા છે? મરાઠી ભાષા, સ્વભાષા, અંગ્રેજી ભાષા અને પરભાષા.
હવે જુઓ, અહીંયા વિદ્યાર્થી મિત્રો એક વાત સમજો કે મરાઠી ભાષા એવો ક્યાંય અહીંયા ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, અંગ્રેજી ભાષા એવો ક્યાંય ઉલ્લેખ કરવામાં નથી આવ્યો કે પર ભાષા એવો ક્યાંય અહીંયા ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. પણ અહીંયા એમ કીધું કે દુનિયાના સાહિત્ય ઇતિહાસોમાં સ્વભાષા સિવાયની ભાષાઓ મળે છે અને એમાંથી કાકા સાહેબ કાલેલકર એક છે. એટલે આન્સર શું આવશે? તો કે સ્વભાષાના. ત્યાર પછી જીવવા ખાતર જીવવું એ તો કાગડા કૂતરાનું જીવન. જેઓ સૃષ્ટિના કલ્યાણમાં પ્રાણ પાથરે છે તેઓ પોતાનું જીવન સાર્થક કરે છે. જે બીજાના માટે જીવતો નથી તેનું જીવન નિરર્થક છે. બરોબર, આ જે છે એ શું છે? તો કે પેરેગ્રાફ છે. પ્રશ્ન એવો છે કે કોનું જીવન નિરર્થક છે? જે પરોપકાર કરે છે તેનું જીવન નિરર્થક છે, જીવવા ખાતર જીવે છે તેનું જીવન નિરર્થક છે, જે સૃષ્ટિનું કલ્યાણ કરે તેનું જીવન નિરર્થક છે, જે પરોપકાર કરતો નથી તેનું જીવન નિરર્થક છે. બરોબર, તો અહીંયા આપ્યું છે જુઓ કે જે બીજાના માટે જીવતો નથી તેનું જીવન નિરર્થક છે. બીજાના માટે એટલે શું થયું? તો કે પરોપકાર. અહીંયા તમને થોડુંક અલગ રીતે પૂછ્યું છે, સમાનાર્થી શબ્દ મૂકીને પૂછવામાં આવ્યું છે કે બીજાના માટે એટલે એ શું થાય? તો કે પરોપકાર કરતો નથી. એટલે સાચો આન્સર શું આવશે? તો કે ડી. ત્યાર પછી વૃક્ષો અન્યના સુખને માટે છાંયડો આપે છે, પોતે તાપમાં તપી અને અન્યને અસહ્ય ગરમી વેઠીને બીજાને પોતાના ફળ આપે છે. પરોપકારી મનુષ્યો એવા જ હોય છે. આ ગદ્યખંડમાં શેનું મહત્વ બનાયા બતાવાયું છે? મનુષ્યનું, પરોપકારનું, વૃક્ષોનું કે છાંયડાનું? તો ગદ્યખંડમાં જે છે વિદ્યાર્થી મિત્રો એ પરોપકારનું મહત્વ બતાવવામાં આવ્યું છે કે વૃક્ષો જે છે અન્યને માટે છાંયડો આપે છે પણ એને પોતાને માટે તો કંઈ મળતું જ નથી એમ. એટલે એ શેની વાત થઈ? તો કે પરોપકારની વાત થઈ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. પેરેગ્રાફ વાંચીએ. એકાગ્રતાની શક્તિ જેમ વધુ ને વધુ કેળવાતી જશે તેમ વધુ ને વધુ જ્ઞાન પ્રાપ્તિ થતી જશે. જ્ઞાન પ્રાપ્તિનો આ જ માત્ર ઉપાય છે. સ્વામી વિવેકાનંદે આ પેરેગ્રાફ લખેલો છે વિદ્યાર્થી મિત્રો. હવે પ્રશ્ન જોઈએ તો કે જ્ઞાન પ્રાપ્તિનો એકમાત્ર ઉપાય કયો છે? એકાગ્રતાની શક્તિ, એકાગ્રતાની શક્તિનો ઉપયોગ કરવો, એકાગ્રતાની શક્તિ વધુ ને વધુ કેળવવી એ, અને એકાગ્રતાની શક્તિને અગત્યતા આપવી એ. તો એકાગ્રતાની શક્તિ જે છે, બરોબર છે, એ જ્ઞાન જ્ઞાન પ્રાપ્તિનો એકમાત્ર ઉપાય છે. તો વિદ્યાર્થી મિત્રો thank you, તમે મારી આ સિરીઝ સાથે જોડાઈને રહ્યા. બને તેટલો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જે છે એ તમારા ફ્રેન્ડ્સમાં, તમારી સાથે જે અભ્યાસ કરતા હોય એ લોકોને, બરોબર છે, કે તમારા રિલેટિવ્સમાં જે પણ વિદ્યાર્થી મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે, ટેટ ટાટની તૈયારી કરે છે, જુનિયર ક્લાર્ક કે સિનિયર ક્લાર્કની તૈયારી કરે છે, એ બધાને આ વિડીયો જે છે વિદ્યાર્થી મિત્રો એ શેર કરી દેજો. વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક જે છે એ સૌથી પહેલાં જ કરી દેજો. તો ચાલો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.